તો અમરેલી જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં માવઠું વરસ્યું. ધારી અને ખાંભા પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો. ત્રંબકપુર અને ગોવિંદપુર ગામે માવઠું વરસ્યું, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. આ વરસાદ ખેડૂતોના પાકને નુકસાન કરી શકે છે. ધરતીપુત્રો વરસાદ ન પડે તેવી પ્રાર્થના કરી રહ્યા છે, પણ ત્રંબકપુર, ગોવિંદપુર સહિત અમરેલીના ધારી અને ખાંભા પંથકમાં અગાઉ પણ હવામાન વિભાગે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું હતું અને એવો જ વરસાદ વરસ્યો. તો અમરેલી જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં માવઠું વરસ્યું. ધારી અને ખાંભા પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો. ત્રંબકપુર અને ગોવિંદપુર ગામે માવઠું વરસ્યું, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. આ વરસાદ ખેડૂતોના પાકને નુકસાન કરી શકે છે. ધરતીપુત્રો વરસાદ ન પડે તેવી પ્રાર્થના કરી રહ્યા છે, પણ ત્રંબકપુર, ગોવિંદપુર સહિત અમરેલીના ધારી અને ખાંભા પંથકમાં અગાઉ પણ હવામાન વિભાગે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું હતું અને એવો જ વરસાદ વરસ્યો.